નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
જીઈબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવેલ છે. તેવામાં સ્માર્ટ મીટરોને લઈ શહેરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આઈએનડીઆઈએ ગઠબંધનના નેજા હેઠળ VADODARA શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી, શિવસેના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો લગાવવામાં આવી રહેલ છે. તેવામાં સ્માર્ટ મીટરો વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિરોધ પક્ષના નેતા અમી રાવત, શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, શિવસેનાના દીપક પાલકર, કોંગ્રેસના નગરસેવક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
અત્યારે જે રીતના સ્માર્ટ મીટર્સ કમ્પલસરી અમુક વિસ્તારોમાં નાખવામાં આવ્યા છે, ગરીબ વિસ્તારોમાં જે લોકો ટેકનોસેવી નથી એમના માથે આ સ્માર્ટ મીટર્સ થોપવામાં આવ્યા છે. નાગરિકોનો અનુભવ એવો બી છે કે મીટરમાં જે બિલ આવે છે એમના રેગ્યુલર બિલ કરતાં ખૂબ વધારે આવે છે. ભલે એક બાજુ ટેકનોલોજી અપગ્રેડેશનની વાત કરતા હોય ને કેટલો વપરાશ છે ને મોનિટર કરીને પોતે કન્ઝમ્પશન રેગ્યુલેટ કરી શકે એ બધા દાવા એમજીવીસીએલ કરે છે, પણ હકીકતમાં આ મીટરના એ લોકો ચાર્જ લેવાના છે, ધીરે ધીરે બિલમાંથી એને રિકવરી કરવાના છે. તો આડકતરી રીતે તમે કમ્પલસરી મીટર બદલવાનું લોકો પર કેવી રીતના થોપી શકો? આ શક્ય નથી. જૂના મીટરના ઓલરેડી એ લોકોએ ભાડા ભરેલા છે, એ લોકો વર્ષોથી એની અનામત મૂકેલી હોય ત્યારે નવા મીટર આ રીતે થોપી દેવાના, એના ચાર્જ લેવાના. અને પાયલટ તમારે કરવો તો એક્સપેરિમેન્ટ બેઝિસ પર તો એવા લોકોમાં કરવું જોઈએ જે લોકો ટેકનિકલી ક્વોલિફાઈડ હોય, જે લોકોને બિલ્સ વધારે આવતા હોય ને એ લોકો આમાં મોનિટર કરીને બચત કરી શકે. પણ તમે કમ્પલસરી ગરીબ વિસ્તારોમાં જે રીતના મીટર્સ બદલ્યા છે, કોઈ બી જગ્યાએ વ્યાજબી નથી. લોકોને જૂની સિસ્ટમમાં રિવર્ટ થવાનો ઓપ્શન બી હોવો જોઈએ. જો તમારા મીટર સ્માર્ટ મીટર સારા હશે, બેનિફિશિયલ હશે તો ઓટોમેટિક લોકો એના તરફ વળશે. આ ફરજિયાત કરવાની જરૂર ક્યાં હતી? આ બાબતે આવેદનપત્ર આજે કલેક્ટર ઓફિસમાં આપ્યું. એક્ઝેક્ટલી અમુક લોકો, ભારત દેશમાં ઇલિટરસીનું પ્રમાણ બી ખૂબ મોટું છે. તમે સ્માર્ટ મીટરની વાત કરો, એ કમ્પલસરી કઈ રીતના કરી શકાય જ્યારે તમે કમ્પલસરી 100% તમે લિટરસી નથી મેન્ટેન કરી શકતા? લોકો પાસે 100% લોકો પાસે સ્માર્ટફોન ના હોય તો આ સ્માર્ટ મીટર કમ્પલસરી કઈ રીતના થઈ શકે? આ મરજિયાત હોવું જોઈએ અને લોકોએ સ્વૈચ્છિક ઓપ્ટ કરવું જોઈએ, અને જો એમાં બેનિફિટ હશે તો ઓટોમેટિકલી લોકો એમાં ટર્ન થશે.
ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.